સુરતમાં ગણેશ ઉત્સવનો માહોલ જામી રહ્યો છે, પરંતુ નજીકના દિવસમાં અનંત ચૌદસ હોવાથી ગણેશ વિસર્જન યાત્રા નીકળશે ત્યારે સુરતમાં પોલીસ વિભાગ તરફથી અલગ અલગ પ્રકારની આજે કામગીરી કરવામાં આવી રહી છે. જી સાહેબ, અત્યારે સુરતની અંદર જે ગણેશ વિસર્જન યાત્રા શરૂ થઈ રહી છે, તે વિસર્જન યાત્રાને લઈને શું કહેવા માંગો છો?
ગણેશ ઉત્સવ ચાલી રહેલ છે અને ગણેશ વિસર્જનની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ ફોર્સની એક્ટિવિટી પણ તેજ થતી જાય છે. આજરોજ ઝોન 5 પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ઝોન 5 શ્રી ઝાલા સાહેબની અધ્યક્ષતામાં એક રેપિડ એક્શન ફોર્સના જવાનો અને મહિલા જવાનો સાથે અને અડાજણ, રાંદેર, જહાંગીરપુરાના જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ શરૂ કરેલ, જેમાં અડાજણના સંવેદનશીલ વિસ્તારો, રાંદેરના સંવેદનશીલ વિસ્તારો, એ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી અને અહીંયા જહાંગીરપુરા પોલીસ સ્ટેશન આગળ આવીને ફૂટ પેટ્રોલિંગ સંપન્ન કરવામાં આવેલ છે. સાથે સાથે ડ્રોનથી પણ સર્વેલન્સ કરવામાં આવેલ છે અને જેમ જેમ હવે દિવસ ફોર્સ નવું આવતું જાય છે તેમ તેમ ફૂટ પેટ્રોલિંગ પણ જુદા જુદા વિસ્તારમાં રેગ્યુલરલી કરવામાં આવી રહેલ છે.
તો સુરતના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કે ફૂટ પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અનંત ચૌદસને લઈને કોઈ પણ બનાવ ન બને એવી કામગીરી પોલીસ વિભાગે શરૂ કરી છે. કેમેરામેન યાસીન મેમણની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત.